ઔરંગા નદીમાં ઘોડાપૂરને પગલે સર્જાયેલી સ્થિતિનો આ ડ્રોન નજારો છે. વલસાડ જિલ્લામાં અને ઉપરવાસમાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે જિલ્લાની ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ભયજનક સપાટીની નજીક નદીનું જળસ્તર વધતા વલસાડના કાંઠા વિસ્તારમાં પૂરના પાણી ફરી વળ્યા. વલસાડનો હનુમાન ભાગડા વિસ્તારમાં પાણી એ હદે ફરી વળ્યું કે મોટાભાગના ઝૂંપડા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘરોમાં પાણી ઘૂસતા જ લોકોનું જીવવું મુશ્કેલ બન્યું છે. ઔરંગા નદીની ભયજનક સપાટી 4 મીટર છે, જે આજે સવારે 8 વાગે 4.50 મીટર પર પહોંચી ગઈ હતી. જો કે બપોર સુધીમાં જળસ્તરમાં ઘટાડો થઈ 2.84 મીટર થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. વલસાડના કાશ્મીરનગર વિસ્તારમાં પૂરના પાણી ઘૂસી જતા ગઈકાલે જ વહીવટીતંત્ર દ્વારા 300 જેટલા લોકોનું અહીંથી રેસ્ક્યુ કરી શેલ્ટર હોમમાં ખસેડાયા હતા. Chetan Mehta, Divya Bhaskar, Valsad.
Share and download કરો Divya Bhaskar app.